આ ગાડી વાળું કોણ તો વળી એવું
આ તો કોક બચારું અત્યારે રોડ હતો ના નીકળી ગાડીઓ.
સાચી આવ્યું
ઓય નહીં
હવે ગાડી ભમાવી. અલે જો, અલે ઓય પીટુ, મારા ગામમાં દુશ્મની વધાર ને મારા જે દુશ્મન મેં ને એવું જશે એવું લાગી રહ્યું મને.
તો કોણ હાલે આવું? હા હા, હું વાત કરી તો મન તો બહુ બીક લાગે યાર.
બીક લાગતી તો હું કરું યાર.
તું આ ગાડી ઘુમા મને લાગે કોક શીખવ લાગે બોલ.
બે સરીએ નહીં લાવ્યો નકર હાલ પહેરાઈ દો બધાને.
એટલે એ તો આવું ના કે યાર, હું તો બીવો હું.
અલે એ પેલું દોડ, પેલું દોડ.
અરે અરે કોણ હાલે? ઓય ઓય ઓય, અમે ભાઈબંધને મેલે.
એ પિન્ટુ, પિન્ટુ,
ઓય મારા ભાઈબંધને મેલ. આ મેલ, આ મેલ.
પિન્ટુ, પિન્ટુ,
એ કોણ હાલે?
ઓય પિન્ટુ, પિન્ટુ, એ પિન્ટુ, છોડો લે, નકર મજા નહીં આવે. તો તો મજા નહીં આવે કાયદેસર કહું હું.
તમે ઓને ચા પકડી દો. ઓય એ એ એ તો તો મારો અમારે યાર, હું તો કોણ બંદૂક પણ
હેડ હેડ હેડ, જલ્દી હેડ.
પિન્ટુ,
બે જા, બે જા, બે જા.
જો છૂટી ને
બહુ બાજુ આયા બહુ માર્યો મને તો યાર. આ ભોડા ને બોડા આ પેલા માં તો બંદૂક હતી, મારા ભાઈબંધને કોઈ થઈ ગયું તો બાજુ હો બધું દુખા લે જબ્બો બાજુ. હું જઈને મારા કાકાને કહું, દોડે એક તો નહીં. એટલે પેલા તો શીખવ કે એ ચી એ શીખર ચો દુશ્મની કરે શી ખબર. મને તો જબ્બો માર્યો યાર. હાય દોડવા દે થોડું.
કાયદેસર કહું.
ના લઈ લો લે. હેડ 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 ના તો માલો.
જો આ આ
ઓરે કે લે ઓના લે. હવે છોડ દો, તમે છોડ દો, તમે છોડ દો. પકડ બંદૂક પકડ.
છોડ દે ને, મજા નહીં આવે.
લે
છોડ દે ને, મજા નહીં આવે લે.
અલ્યા, તમે રાહ દો, તમે રાહ દો, તમે રાહ દો. હેડ આમ હેડ હેડ હેડ.
મજા નહીં આવે કહી દઉં, મજા નહીં આવે, મજા નહીં આવે કહી દઉં કે નકર
એટલે હેડ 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 હેડ. તું તું આગો જતો રે હવે, હવે તું આગો જતો રે. તું એ ના આવતો હવે, હવે મારું કામ ચાલુ.
જો મજા નહીં આવે કહી દઉં.
એટલે મજા નહીં આવે, મજા નહીં આવે એટલે મજા નહીં આવે એટલે. હા હા હા.
હા હા અરે તમે રાહ દો યાર, તમે કીધું ના તમે મારી રહ્યા, મારો છો. હે
નહીં છોડું પણ તમને તો ભૈયા આજે નહીં છોડું, કાલે નહીં છોડું.
હું તું અમે તને પકડી રાખ્યો તો હું અમને નહીં છોડીને કે. હા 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 તું અમને નહીં છોડી કે જી. હા
પટાઈ દો ચલ તો ભૈયા કહી દઉં.
હજુ જીવી? એ એ ગોગલી ના તો બસ મરી ગયા વખતે એ તો હું મરી નાખું એનો તો. જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો. જીવો લે ભાઈ, જતો રહ્યો બી. હેડો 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 જલ્દી હેડો રંગા બિલ્લા જલ્દી હેડો, બેસી જજો ફટોફટ. આગળ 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 હોય નહીં, વચ્ચે બે જો જલ્દી ફટોફટ, પેલો મરી ગયો હવે. થઈ થઈ ચાલુ થઈ લ્યા.
બચાવો લે, બચાવો લે, બચાવો લે, એ બચાવો, અલે બચાવો કોલી, એ બચાવો, એ બચાવો લે, અલે કોઈ હોય તો બચાવો લે, બચાવો કોલી, એ બચાવો, બચાવો, એ બચાવો લે, કોઈ હોય તો બચાવો, કોઈ કોઈ હોય તો બચાવો, કોઈ હોય તો બચાવો, બચાવો, કો કોઈ હોય તો બચાવો, કોઈ હોય તો બચાવો, કોઈ હોય તો બચાવો, કોઈ કોઈ હોય તો બચાવો, કોઈ કોઈ હોય તો બચાવો, કોઈ કોઈ હોય તો એ કોઈ હોય તો બચાવો, કોઈ હોય તો બચાવો લે,
હાજી ભોગા પાડો લે. આ પેલો જ છે લે.
ઓવે
કોઈ હોય તો બચાવો,
ઉભું રાખો, ઉભું રાખો, પેલો હીરો હાજો થઈ ગયો પાવ. ઉભું રાખો, ઉભું રાખો.
ઊભા ખાજુ રાખો.
હેરો જ છે.
ઓય હીરો જ છે.
ઓહો
લે.
કોઈ હોય તો બચાવ.
બચવું તારા.
તારામાં હિંમત હોય તો ચલાય ગોળી.
ચલાય ગોળી?
હા, ચલાય.
ચલાવું?
હા.
ચલાવું?
ચલાય. તારા હિંમત, તારામાં હિંમત હોય તો ચલાય.
સાચું ચલાવું?
ચલાય.
હેડો જલ્દી બેજો, હેડો જલ્દી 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 જલ્દી, કોક આવશે ને તો જલ્દી હેડો.
જતો રહ્યો હવે તો, જતો રહ્યો. જલ્દી હેડો હેડો.
સરદાર, જોતા નો કે પાવ ખાધો થા પેલો પાવ નખતો.
હા, મારી એમ ગોળી તો જોતા ઉભા રહો તોય. કઈનો કહેતો કે ચલાવ ગોળી, ચલાવ ગોળી, જે ચડાય. કઈનો કહેતો કે ચલાવ ગોળી.